જય શ્રી કૃષ્ણ. આજે હું તમને માતા વિશે વાત કરીશ. જિંદગી છે તો મા બાપની સેવા કરી જોજો, સ્વર્ગ શું છે તે જીવતા જીવતા સમજાઈ જશે. બાળકના અંતઃકરણ અને અધર પર રમતા પ્રભુનું બીજું નામ માં છે. માતાના હાથનો સ્પર્શ તરસ્યા માટે જલધારા સમાન છે. માતાનો પ્રેમ માણસને માટે મોટામાં મોટો આશીર્વાદ છે. માતાના હાથનો સ્પર્શ તરસ્યા માટે જલધારા સમાન છે. માતાનો પ્રેમ માણસને માટે મોટામાં મોટો આશીર્વાદ છે. કવિ કવિતાની નીચે પોતાનું નામ લખે છે, કલાકાર પોતાની કલાકૃતિની નીચે પોતાનું નામ લખે છે, પણ માં જેવો કલાકાર આ જગતમાં કોઈ નથી, જે બાળકને જન્મ તો આપે છે પણ નામ પિતાનું આપે છે. પોતે સર્જેલી સૃષ્ટિમાં દરેક ઠેકાણે જવાનું ભગવાન માટે અશક્ય થયું, તેથી તેમણે માતાનું સર્જન કર્યું. યૌવન ચાલી જાય છે, પ્રેમ ઓસરી જાય છે, મિત્રતા તૂટી પડે છે, પણ માતાનો પ્રેમ સદા વધતો ને વધતો રહે છે. માની સેવા ચાકરી માટે ઓછી પડતી હતી આવક, માની સેવા ચાકરી માટે ઓછી પડતી હતી આવક, અને તેના મરણ પછી તેનો દીકરો બનાવે તેનું સ્મારક. સમાજનો આ દેખાડો તો છે નિર્થક, કારણ કે મા જેવો પ્રેમ નથી છલકાવતું તેનું કોઈ પણ સ્મારક. જેના પ્રેમને ક્યારે પાંખર ના નડે તેનું નામ માં. મારા નસીબમાં થોડું પણ દુઃખ ન હોત જો મારો નસીબ લખવાનો હક મારી માને હોત. મેં કદી ભગવાને તો જોયો નથી, પણ મને વિશ્વાસ છે તે પણ મારી મા જેવો જ હશે. અને એટલે જ મા વિશે ઘણા બધા કવિઓએ રચના કરી છે, પણ એમાં મારી પ્રિય કવિતા આપણા ગુજરાતી કવિ બોટાદકરે લખેલી છે, જેના શબ્દો છે: મીઠા મધુને મીઠા મેહુલા રે લોલ, એથી મીઠી તે મોરી માત જો, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. જય શ્રી કૃષ્ણ.